આવો શરૂ કરીએ આપણો આજનો વિડીયો, જેનો ટોપિક છે માંસાહાર અને બૌદ્ધ સિદ્ધાંત. વિડીયોની સ્ક્રિપ્ટ લખી છે આપણા આદરણીય સાથી મિત્ર દિનેશ બૌદ્ધ સાહેબે અને વિડીયો આપની સમક્ષ રજૂ કર્યો છે આર કે પરમારે. સાથીઓ, બૌદ્ધ ધર્મ અંગીકાર બાબતે લોકોમાં જાત જાતની ભ્રમણાઓ ફેલાવવામાં આવી છે. આવી જ એક ભ્રમણા એવી ફેલાવવામાં આવી છે કે બૌદ્ધ ધર્મમાં માંસાહાર કરી શકાય નહીં. જોકે આવી ભ્રમણાઓ હંમેશા બૌદ્ધ ધર્મના વિરોધીઓ દ્વારા ફેલાવવામાં આવે છે. હકીકતમાં માંસાહાર બાબતે બૌદ્ધ સિદ્ધાંત શું કહે છે તેની ચર્ચા કોઈ કરતું નથી. આથી આ બાબતની ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. આવો જાણીએ માંસાહાર બાબતે બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો. શાકાહાર અને માંસાહાર વિશે ઘણી વખત ચર્ચાઓ થાય છે, પણ આ માંસાહાર બાબતે બુદ્ધના વિચારોની ચર્ચા થતી નથી. માંસાહારને હિન્દુત્વવાદીઓ ગૌહત્યા અને જૈનો જીવ હિંસા સાથે સાંકળે છે અને ગૌહત્યા કે પશુ હત્યા અને એ રીતે જીવ હિંસા તેમજ માંસાહાર બાબતે એટલા જનૂની બની જાય છે કે ક્યારેક એ પ્રશ્ને દલિતો, આદિવાસીઓ અને મુસ્લિમોની હત્યા કરતા પણ આ ટોળાઓ અચકાતા નથી. બૌદ્ધ મતના સંદર્ભમાં વિચાર કરીએ તો આ અંગેના વિચારો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તકમાં જોવા મળે છે. એ અનુસાર બુદ્ધનો અહિંસા સંબંધી સિદ્ધાંત વર્ણવાયો છે. બુદ્ધનો અહિંસાનો સિદ્ધાંત હિન્દુ અને જૈન કરતાં અલગ છે. બુદ્ધનો અહિંસાનો સિદ્ધાંત એમ નથી કહેતો કે મારો નહીં. બુદ્ધ કહે છે કે તમામ પ્રાણીઓ સાથે મૈત્રી રાખો. બુદ્ધનો અહિંસાનો સિદ્ધાંત જીવ હિંસા કરવાની ઈચ્છા એટલે કે will to kill અને જીવ હિંસા કરવાની જરૂરિયાત એટલે કે નીડ ટુ કિલમાં ભેદ કરે છે. જ્યાં જીવ હિંસા કરવાની જરૂરિયાત હોય ત્યાં બુદ્ધે જીવ હિંસા કરવાની ના નથી પાડી, પણ જ્યાં માત્ર જીવ હિંસા કરવાની ઈચ્છા સિવાય બીજો કોઈ હેતુ ન હોય ત્યાં બુદ્ધે જીવ હિંસા કરવાની મનાઈ ફરમાવી છે. બ્રાહ્મણ ધર્મમાં યજ્ઞમાં હજારો પશુઓની બલિ ચડાવવી એ કારણ વિનાની જીવ હત્યા હતી, કારણ કે તેમાં માંસની કોઈ જરૂરિયાત રહેતી ન હતી. બ્રાહ્મણ ધર્મમાં જીવ હિંસા કરવાની ઈચ્છા પ્રગટ થતી હતી, જ્યારે જૈન ધર્મમાં જીવ હિંસા નહીં કરવાની ઈચ્છા પ્રગટ થતી હતી. પરંતુ ભગવાન બુદ્ધે મધ્યમ માર્ગ પસંદ કર્યો અને જીવ હત્યા કરવાની જરૂરિયાત છે કે નહીં તેનો નિર્ણય માનવી પર છોડી દીધો. આમ બુદ્ધે સીલ એટલે કે પ્રિન્સિપલ અને નિયમ એટલે કે રૂલ એ બે વચ્ચે ભેદ કર્યો છે. બુદ્ધે જૈનોની જેમ અહિંસાને નિયમ તરીકે સ્થાપ્યો નથી, પરંતુ તેને એક સિદ્ધાંત માન્યો છે. સિદ્ધાંત એ માનવીને સ્વતંત્રતા પ્રદાન કરે છે, પણ નિયમ સ્વતંત્રતા છીનવી લે છે. એટલા માટે બુદ્ધે માંસાહાર કરવો કે નહીં તેની સ્વતંત્રતા માનવીને આપી દીધી છે, જે આજે કેટલાક લોકોને ખૂંચે છે. તેથી માંસાહાર કરનારાઓનો વિરોધ કરે છે અને પોતાના ધર્મના નિયમ વિરુદ્ધ માનવ હત્યા કરતા પણ અચકાતા નથી.
બુદ્ધે અહિંસાને એટલે જ પરિભાષિત કરી નથી અને ભોજન માટે કોઈ નિયમ બનાવ્યો નથી. ભિક્ષામાં જો માંસ આપવામાં આવે તો તેને પણ ગ્રહણ કરવામાં બુદ્ધને કોઈ આપત્તિ ન હતી. જો ભિક્ષુ કોઈ પણ પ્રકારની જીવ હત્યાથી સંબંધ ધરાવતો ન હોય તો તે માંસ ગ્રહણ કરી શકે એમ કહીને બુદ્ધે માંસાહારને સ્વીકાર્યો છે. આ કારણથી જ બુદ્ધે દેવદત્તની એ વાતને ફગાવી દીધી હતી કે ભિક્ષામાં માંસ અપાય તો તેનો અસ્વીકાર કરવો. એટલે બુદ્ધ માત્ર હિન્દુઓ દ્વારા યજ્ઞમાં અપાતા બલિનો વિરોધ કરતા હતા, માંસાહારની આવશ્યકતાનો નહીં. એટલે જ બુદ્ધે બુદ્ધનો સિદ્ધાંત એ મનુષ્યના આહારના સંદર્ભમાં છે. શાકાહાર અને માંસાહાર એવો ભેદ બુદ્ધે કર્યો નથી. શાકાહાર અને માંસાહારનો ભેદ હિન્દુ અને જૈન ધર્મોએ અને ત્યાર પછી આ બંને ધર્મોના સંપ્રદાયોએ ઊભો કરી લોકોને આહારના નામે વિભાજિત કરવાનો પ્રયાસ કર્યો છે, જે હજી પણ ચાલુ જ છે. વિવિધ ધર્મોના સંપ્રદાયોમાં જોડાતા દલિત અને આદિવાસીઓને માંસાહાર ત્યજી દેવાનું કહેવામાં આવે છે. એ બૌદ્ધ નહીં પરંતુ હિન્દુ અને જૈન ધર્મનો નિયમ છે, જે નિયમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્વીકાર્યો ન હતો. મોટાભાગના લોકો બૌદ્ધ ધર્મમાં માંસાહાર વિષય ઉપર ભ્રમણાઓ ફેલાવે છે. આવો જાણીએ બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તકમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બુદ્ધના મધ્યમ માર્ગને કેવી રીતે સમજાવે છે. હિંસાનો મતલબ માત્ર મારવું કાપવું એવો નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તકમાં પાના નંબર ચારસો ઉપર જણાવે છે કે કોઈ પણ ભોજન ખાવા સાથે શુદ્ધતાને કોઈ સંબંધ નથી. એક બ્રાહ્મણ બુદ્ધની પાસે આવ્યો અને તેણે પ્રશ્ન કર્યો કે વ્યક્તિના ચરિત્ર પર ભોજનનો કોઈ પ્રભાવ પડે છે કે નહીં? વ્યક્તિ બોલ્યો, જવ, ગીરી, દાળ, કંદમૂળ, કોપલ જેવું ભોજન જો સારી રીતે ખાવામાં આવે તો તે સુખી જીવનમાં સહાયક થાય છે. મુર્દાલ માંસનું ભોજન ખરાબ છે. બુદ્ધે જવાબ આપ્યો, જો કે તમે કહો છો કે તમે મુર્દાલ માંસને સ્પર્શ પણ નથી કરતા, તો પણ તમે પક્ષીઓના માંસથી બનેલા પોતાને ગમતા પકવાન ખાઓ છો. હું તમને પૂછું છું કે મુર્દાલ માંસથી તમારો શું અભિપ્રાય છે? કોઈ પ્રાણીની હત્યા કરવી, કોઈનું અંગછેદન કરવું, મારવું, પીટવું, ચોરી કરવી, જૂઠ્ઠું બોલવું, ઠગવું, છળકપટ, વ્યભિચાર, આ તમામ માંસ નથી તો પણ તે મુર્દાલ માંસના ભોજન જેવા જ છે. કામભોગની પાછળ પડ્યા રહેવું, પેટ ભરવું, મલિન જીવન જીવવું, વેર વિરોધ, તે બધા માંસ નથી તો પણ મુર્દાલ માંસની સમાન જ છે. ચાડી, નિર્દયતા, વિશ્વાસઘાત, અત્યંત અભિમાન તથા નીચા સ્તરનું કંજૂસીપણું, આ તમામ માંસ નથી તો પણ તે મુર્દાલ માંસની બરાબર છે. ક્રોધ, અહંકાર, વિદ્રોહ, ચાલાકી, ઈર્ષ્યા, અહમ, શેખી આંકવી, કુસંગતિ, આ તમામ માંસ નથી તો પણ તે મુર્દાલ માંસ સમાન જ છે. હીન જીવન, જૂઠી નિંદા, છળકપટ, છેતરપિંડી, ચાલબાજની યુક્તિ, બદનામી, આ તમામ માંસ નથી તો પણ તે મુર્દાલ માંસ સમાન છે. ભાવાવેશમાં આવી હત્યા તથા ચોરી કરવી, આ અપરાધ સર્વનાશથી ભરેલા છે. આ માંસ નથી તો પણ મુર્દાલ માંસની સમાન જ છે.
ન તો માંસ અને માછલીનો આહાર ત્યાગ કરવાથી, ન તો નગ્ન રહેવાથી, ન તો જટા રાખવાથી, ન તો મુંડન કરાવવાથી, ન તો હરણનું ચામડું પહેરવાથી, ન તો અગ્નિ પૂજાથી, ન તો ભવિષ્યના સુખ માટે તપસ્યા કરવાથી, ન તો નહાવા ધોવાથી, ન તો યજ્ઞ હવનથી અને ન તો ધાર્મિક અનુષ્ઠાનથી તે વ્યક્તિ સ્વચ્છ બની શકે છે જેનામાં શંકાઓ છે. પોતાની ઇન્દ્રિયોને સંયમિત રાખો, પોતાની ઉપર કાબુ રાખો, સત્યનું પાલન કરો અને દયાવાન રહો. જે શાંત પુરુષ તમામ બંધનોને તોડી નાખે છે અને તમામ બુરાઈઓને સમાપ્ત કરી નાખે છે, તે તમામને જોતો સાંભળતો રહીને પણ નિષ્કલંક રહે છે. તથાગતની પાસે આ ઊંચા રક્ષા કરવાવાળા સત્ય ધમ્મની દેશના સાંભળીને તે બ્રાહ્મણે મુર્દાલ માંસની નિંદા કરી અને તમામ બુરાઈઓનો ત્યાગ કરી તથાગતની સમક્ષ વિનમ્રતાપૂર્વક ઝૂકીને ત્યાં જ પ્રવજ્ય માટે યાચના કરી. આ ઉપરાંત બીજા એક પ્રસંગ પરથી પણ ભગવાન બુદ્ધે માંસાહારનો કોઈ વિરોધ કર્યો નથી તેનું પ્રમાણ આપણને મળે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલા બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તકના ભાગ પાંચ ધમ્મ વિશેના બુદ્ધના ઉપદેશોમાં એક પ્રકરણ છે. પુસ્તકના પાના નંબર ચારસો એક ઉપર ભોજન નહીં અકુશળ કર્મ પ્રભાવી છે શીર્ષક હેઠળનું આ પ્રકરણ તેનું પ્રમાણ આપે છે. આમગંધ નામના એક બ્રાહ્મણ તપસ્વી પોતાના શિષ્યો સાથે હિમાલયમાં રહેતા હતા. તેઓ ન તો માછલી અને ન તો માંસ ખાતા હતા. દર વર્ષે તેઓ કંઈક ખારું ખાટાની શોધમાં પોતાની આસ પોતાના આશ્રમથી ઉતરીને ગામમાં આવતા હતા. ગામના લોકો તેમનું આદરપૂર્વક સ્વાગત કરતા હતા અને ચાર મહિના સુધી લગાતાર તેઓ તેમનું આતિથ્ય કરતા હતા. ત્યારે એકવાર બુદ્ધ પણ પોતાના ભિક્ષુ સંઘ સાથે તે ગામમાં આવ્યા. લોકો તથાગતનો ધમ્મ ઉપદેશ સાંભળીને તેમના અનુયાયી બની ગયા. દર વર્ષની જેમ તે વર્ષે પણ તપસ્વી આમગંધ પોતાના શિષ્યો સાથે તે ગામમાં આવ્યા, પરંતુ ગામના લોકોએ એ ઉત્સાહથી તેમનું સ્વાગત ન કર્યું. આમગંધને એ જાણીને નિરાશા થઈ કે તથાગતે માછલી અને માંસના ભોજનનો વિરોધ નથી કર્યો. આ વાતની પુષ્ટિ કરવા માટે તેઓ શ્રાવસ્તીના જેતવન વિહાર પહોંચ્યા. ત્યાં તથાગત રોકાયા હતા. આમગંધે કહ્યું, બાજરો, ફળિયું અને ફળ ખાવા યોગ્ય પત્તા અને મૂળ કોઈ પણ વેલા ઉપર ઉગ ઉગી નીકળનાર ફળ યોગ્ય રીતે પ્રાપ્ત કરવામાં આવેલી આ વસ્તુઓને જે પણ સદાચારી ખાય છે તે સુખ ભોગ માટે જૂઠું નથી બોલતો. તમે બીજા લોકો દ્વારા આપવામાં આવેલા તથા સારી રીતે પકવવામાં આવેલા સ્વાદિષ્ટ અને ઉત્તમ ભોજનને ગ્રહણ કરો છો. જે ચોખામાંથી બનેલા આવા ખોરાકનો આનંદ લે છે તે આમગંધ છે. તમે કહો છો કે આમગંધનો આરોપ મારા ઉપર લાગુ પડતો નથી, જ્યારે તમે સારી રીતે પકવેલા પક્ષીના માંસ સાથે ચોખા ખાઓ છો.
હું તમારી પાસેથી આનો અર્થ પૂછું છું કે તમારો આમગંધ કેવા પ્રકારનો છે? તથાગતે જવાબ આપ્યો, જીવ હિંસા કરવી, મારવું, કાપવું, બાંધવું, ચોરી કરવી, જૂઠું બોલવું, ઠગવું, છેતરપિંડી કરવી, બિનઉપયોગી જ્ઞાન તથા વ્યભિચાર, આ બધું આમગંધ છે, એટલે કે ખરાબ બાબતો છે. માંસનું ખાવું એ ખરાબ બાબત નથી. આ સંસારમાં જે વ્યક્તિ ઇન્દ્રિય વિષયોમાં અસંયત હોય છે, સારી લાગતી વસ્તુઓના પ્રત્યે લોભી હોય છે, મલિન કાર્યોમાં લિપ્ત હોય છે, કુટિલ હોય છે, નાશવાદી વિચારવાળા હોય છે, અનુકરણીય કરણીય નથી હોતા, આવું હોવું આમગંધ છે, એટલે કે ખરાબ વ્યક્તિત્વ છે. માંસનું ખાવું નહીં. આ સંસારમાં જે લોકો કડવા હોય છે, કઠોર હોય છે, ચાડીખોર હોય છે, વિશ્વાસઘાતી હોય છે, નિર્દય હોય છે, અહંકારી હોય છે, અનુદાર હોય છે તથા કોઈને પણ કંઈ ન આપવાવાળા હોય છે, આવું હોવું જ આમગંધ છે. માંસનું ખાવું નહીં. ક્રોધ, અભિમાન, દુરાગ્રહ, વિરોધી ભાવ, છેતરવું, ઈર્ષા, ઘમંડ વાપરવો, વધુ અહંકાર, કુસંગતિ, આ આમગંધ એટલે કે ખરાબ લક્ષણો છે. માંસનું ખાવું નહીં. જે દુષ્ટશીલ વ્યક્તિ હોય છે, દેવું પાછું નથી ચૂકવતો, બીજાઓની જૂઠી નિંદા કરે છે, ઢોંગી હોય છે, જેઓ આ સંસારમાં નિષ્કૃતમ હોય છે તથા આ પ્રકારના દુષ્કર્મ કરે છે, આ આમગંધ એટલે કે ખરાબ કાર્યો છે. માંસનું ખાવું એ ખરાબ કાર્ય નથી. જે લોકો સંસારમાં બીજાઓ પ્રત્યે અસંયત હોય છે, જે બીજાઓને નુકસાન પહોંચાડવામાં લાગ્યા રહે છે, બીજાઓની વસ્તુઓ છીનવી લે છે, દુશ્શીલ હોય છે, નિર્દય હોય છે, કઠોર હોય છે તથા અનાદર કરવાવાળા હોય છે, આવું હોવું જ આમગંધ એટલે કે ખરાબ વ્યક્તિત્વવાળા હોવું છે. માંસનું ખાવું એ નહીં. જેઓ લોભ અને દ્વેષના કારણે પ્રાણીઓ પર આક્રમણ કરે છે તથા હંમેશા અકુશળ કર્મ કરવા તત્પર રહે છે, આવું હોવું જ આમગંધ છે. માંસનું ભોજન નહીં. માછલી તથા માંસના ભોજનથી મુક્ત રહેવાથી, નગ્ન રહેવાથી, માથું મુંડાવવાથી, જટાઓ રાખવાથી, ભભૂત લગાવવાથી, મૃગ ચર્મ ધારણ કરવાથી, અગ્નિમાં આહુતિ આપવાથી, અમૃત પ્રાપ્તિને નિમિત્ત વિવિધ પ્રકારની તપસ્યાઓ કરવાથી, જાદુટોણાથી, બલિ ચડાવવાથી અને ઋતુને અનુસાર પૂજાપાઠ કરવાથી વ્યક્તિની ત્યાં સુધી શુદ્ધિ નથી થઈ શકતી જ્યાં સુધી તેનામાંથી શંકા અને સંદેહ દૂર નથી થતા. જે ઇન્દ્ર સંયમી છે, જાગૃત છે, ધમ્મમાં સ્થિત છે, જેને શીલ પાલન અને ભદ્રતામાં આનંદનો અનુભવ થાય છે, જેણે મોહ માયાનો ત્યાગ કર્યો છે અને તમામ દુઃખોને જીતી લીધા છે, તે બુદ્ધિમાન વ્યક્તિ જોવામાં અને સાંભળવામાં આસક્ત નથી હોતો. આ અકુશળ કર્મ જ છે જે આમગંધ એટલે કે ખરાબ છે. માંસનું ભોજન નહીં.
આમ તથાગત ગૌતમ બુદ્ધે પોતાના ઉપદેશમાં એ સ્પષ્ટ રીતે નિર્દેશ આપ્યો છે કે કુશળ કર્મો એટલે કે અયોગ્ય કર્મો ખરાબ છે. માંસનું ભોજન કરવું એ ખરાબ બાબત નથી. ભગવાન બુદ્ધે માંસાહાર કરવો કે ન કરવો તેનો નિર્ણય માનવી ઉપર છોડી દીધો છે. બુદ્ધે માંસાહાર બાબતે કોઈ નિયમ બનાવ્યો નથી. એટલે જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મ અંગીકાર કરવા માટેની જે બાવીસ પ્રતિજ્ઞાઓ રજૂ કરી છે તેમાં માંસાહાર બાબતે કોઈ ઉલ્લેખ કર્યો નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાની બાવીસ પ્રતિજ્ઞાઓમાં સત્તરમી પ્રતિજ્ઞા એ આપી છે કે હું શરાબ વગેરે કેફી દ્રવ્યોથી દૂર રહીશ, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે માંસાહાર બાબતે કોઈ પ્રતિજ્ઞા આપી નથી. આમ માંસાહાર બાબતે બૌદ્ધ ધર્મનો સિદ્ધાંત એ મધ્યમ માર્ગીય છે. માંસાહાર કરવો કે ન કરવો તેનો નિર્ણય બુદ્ધે માનવી પર છોડી દીધો છે. આમ બૌદ્ધ ધર્મ અંગીકાર કરતી વખતે માંસાહાર કરવો કે ન કરવો તેવી દ્વિધામાં પડતા લોકોએ એ જાણી લેવું જોઈએ કે માંસાહાર બાબતે બૌદ્ધ ધર્મમાં કોઈ નિયમ નથી. આમ ભગવાન બુદ્ધનો મધ્યમ માર્ગ જીવ હિંસા કરવાની ઈચ્છા એટલે કે will to kill અને જીવ હિંસા કરવાની જરૂરિયાત એટલે નીડ ટુ કિલ બંનેમાં ભેદ કરે છે. જ્યાં જરૂરિયાત હોય ત્યાં જીવ હિંસા કરવાની ભગવાન બુદ્ધે મનાઈ નથી ફરમાવી. નમો બુદ્ધાય, જય ભીમ.